નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 19/10/2025ના રવિવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવા જેવો દિવસ છે. સિઝનલ બીમારીના કારણે તેમને આજના દિવસે આકસ્મિક ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ ભરપૂર જણાઈ રહી છે. તો ખાસ તેમણે હેલ્થ સંબંધિત બાબતોમાં ધ્યાન આપવું. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળે તેવી શક્યતા છે. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સપોર્ટ આજના દિવસે મળી રહેશે. આ સિવાય આજના દિવસે તમે કોઈ એક્સ્ટ્રા રીડિંગ કરો કે તમને મનગમતી બુક્સ વાંચો તેવી પણ શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. આજના દિવસે તેમને મકાન કે જમીન કોઈ ડીલ કરવા બાબતે વિચારતા હશે તો તેમાં તેમને ખાસો એવો પોઝિટિવ રિસ્પોન્સ મળશે. આ સિવાય જો તેઓ ઘરથી દૂર રહેતા હશે તો તેમને સમગ્ર દિવસ દરમિયાન ઘરની ચિંતા સતત સતાવ્યા કરશે. આ સિવાય તેમને માતાના હેલ્થ કેવી રહેશે તે અંગેની પણ આજના દિવસે ચિંતા રહ્યા કરશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસે કોઈ ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તેમને કોઈ જૂના પાડોશીને મળવાનું પણ થઈ શકે છે. આ ઉપરાંત જો તેમણે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય હાથમાં લીધું હશે તો તેમાં પણ તેમને આજના દિવસે ખાસો એવો પોઝિટિવ રિસ્પોન્સ મળતો જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને દિવસની શરૂઆતથી જ સતત સ્ફૂર્તિનો અહેસાસ થશે. આ સિવાય જે સિંહ રાશિના જાતકો ધંધો કરે છે તેમને સવારથી જ સારી એવી ઘરાકી જોવા મળશે. આ સિવાય તમારે આજના દિવસે કુટુંબના કોઈ વ્યક્તિને મળવાનું થાય તેવી પણ શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. આજના દિવસે તેઓ નવા નવા પ્લાનિંગ કરવામાં વ્યસ્ત રહેશે. આ સિવાય જે ભૂતકાળના કામો બાકી છે તેના પર પણ તેઓ આજના દિવસે વિચારી શકે છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખવી. આજના દિવસે તેમને હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
આકસ્મિક કોઈ ખર્ચ આવી જાય તેવું પણ લાગી રહ્યું છે. આ ઉપરાંત તેઓ આજના દિવસે પોતાના પર વધુ ખર્ચ કરે તેવી પણ શક્યતા છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. મિત્રો દ્વારા કોઈ બિઝનેસ કરતા હો તો બિઝનેસ પણ આજના દિવસે તમને પ્રાપ્ત થાય તેવી પણ શક્યતાઓ ભરપૂર છે. આ સિવાય નસીબનો પણ સાથ સહકાર મળતો હોય તેવું આજના દિવસે તમને લાગશે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે જે લોકો પ્રાઇવેટ નોકરી કરતા હોય તે લોકોને આજના દિવસે તેમના સહકર્મચારીઓનો સારો એવો સપોર્ટ મળતો જણાશે. આ સિવાય બોસ દ્વારા પણ તેમના કાર્યની પ્રશંસા થાય તેવું લાગી રહ્યું છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજના દિવસે અચાનક જ કોઈ બહારગામ જવાનું પ્લાનિંગ થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય વડીલ કે ગુરુ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે સમગ્ર દિવસ ઉર્જાથી ભરપૂર હોય તેવું તેમને લાગે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોએ આજનો દિવસ ખાસ ધ્યાન રાખીને પસાર કરવાની જરૂરિયાત છે. આજના દિવસે તેમને કોઈ જૂની બીમારી ચાલતી હોય તો તેમાં ઓપરેશન કરાવવું પડે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આ સિવાય તેમને આકસ્મિક કોઈ ખર્ચ પણ આવે તેવી શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સપોર્ટ મળી રહેશે. આ સિવાય જે જાતકો બિઝનેસ કરતા હશે તેમને પણ સારો એવો પ્રોફિટ આજના દિવસે થશે. આ ઉપરાંત લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસ અંગે નવા નવા આઈડિયા પણ તમારી સમક્ષ રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. આમ સમગ્ર દિવસ આનંદમય પસાર થશે.